Audio Jungle.
કુંભારવાડા ખાર વિસ્તારમાં આગ દરમિયાન કોઈ ભેદી ભડકા થતા સ્થાનિક લોકોમાં ભય. ભાવનગર શહેર કુંભારવાડા ખાર વિસ્તારમાં અલંગના ભંગારના વેપારીઓ દ્વારા વધારાનો જોખમી કચરો ખાર વિસ્તારમાં ઠરાવ ઠરાવવામાં આવે છે અને કચરામાં આગ લાગી હતી. જ્યારે આગ દરમિયાન કચરામાં રહેલા કોઈ પદાર્થો કારણ ભેદી ભડકા તથા સ્થાનિક લોકોમાં ભય ફેલાયો હતો અને મોટી સંખ્યામાં લોકો ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને સ્થાનિક લોકોએ માંગ કરીને આ વિસ્તારમાં આવ્યા જોખમી કચરો નાખવામાં ન આવે, આવો કચરો નાખનારા સામે કાર્યવાહી કરવામાં આવે. Bureau report Firoz Selot, Janta news, Bhavnagar.
Okay, પહેલા આપનું નામ?
મારું નામ વિષ્ણુભાઈ મહેન્દ્રભાઈ કુશવાહા.
અ, કયો વિસ્તાર છે ને શું અહીંયા થાય છે?
આ આ કુંભારવાડા માઢીયા રોડ, મફતનગર. ને અહીંયા અલંગવાળા બધો કચરો અને ઇલેક્ટ્રિકનો સામાન નાખે છે અને અહીંયા અમારે રહેવું કઈ રીતે? આ જો અત્યારે એટલી હદે બ્લાસ્ટ અને ધુવાણો છે, પ્રદૂષણ છે કે અમારે શ્વાસ લેવું મુશ્કેલી પડી ગઈ છે અત્યારે.
અહીંયા અવારનવાર આ કચરો નાખી જાય છે.
હા, અવારનવાર અહીંયા તમે જ્યાં લગી નજર મારો ત્યાં લગી તમારે અલંગનો કચરો અને કબાડ જ દેખાશે, એટલું પ્રદૂષણ જ છે અહીંયા. ને અમારે જો અત્યારે આ બ્લાસ્ટની હિસાબે કદાચ ન કરે નારાયણ, અહીંયાથી કોઈ વસ્તુ ઉડીને કોઈના ઘરમાં ગયું, આગ લાગવાની તકલીફ થઈ તો કઈ રીતે થશે? કોઈકની જાનમાલની હાનિ થઈ જશે ભવિષ્યમાં. અમે આ આની હિસાબે અમે લોકો બીકમાં રહીએ છીએ.
તંત્ર કોઈ દિવસ આની પર તપાસ કરવા આવે છે?
નહીં, કોઈ તંત્ર કોઈ તપાસ કરવા નથી આવતું.
આ બનાવને લઈને તમે કોઈ દી રજૂઆત કરેલી છે?
રજૂઆત તો અમે લોકોએ કોઈ આમ કરેલી છે, આપણે એક એક ફેરી કરી હતી ને, એક ફેરી કરી હતી, અમે પોલીસ ફરિયાદ કરી હતી, પણ ત્યાર પછી થોડાક ટાઈમ માટે અહીંયા કચરો બંધ થયો તો એ પછી ફરી.